કાલોલમાં સીસી રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી. વીજ થાંભલા દૂર કર્યા વગર જ સીસી રોડ બનાવી દેવાયો. પીગડી ફાટક રોડ ડેરોલ સ્ટેશનને જોડતો 3 કિલોમીટરનો રોડ બનાવી દેવામાં આવ્યો. વીજ થાંભલા રસ્તાની વચ્ચે હોવાને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને કેમ વીજ થાંભલા હટાવ્યા વગર આ રોડ બનાવી દેવામાં આવ્યો તેને લઈ સવાલ ઉઠી રહ્યા છે. બેદરકારી બદલ શું હવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, અને જે વેઠ ઉતારનાર કોન્ટ્રાક્ટર છે તેમની સામે કાર્યવાહી કરવામાં ક્યારે આવશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હનીફ, કોન્ટ્રાક્ટરોને શું આ વીજ થાંભલો ન દેખાયો ને આ પ્રકારે રોડ બનાવી દીધો છે, હવે શું કાર્યવાહી કરાશે?
ચોક્કસથી કાલોલ તાલુકાના ડેરોલ સ્ટેશન પાસે અંડરબ્રિજ અને અનેક ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. તેના કારણે પિંગળી અને ડેરોલ સ્ટેશન વચ્ચે એક ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. લગભગ 3 કિલોમીટરનું આ ડાયવર્ઝન છે અને ડાયવર્ઝનનો સીસી રોડ ભરવામાં આવે છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો આ ડાયવર્ઝનનો રોડ જે છે લગભગ એક અઠવાડિયા પહેલા બનાવવામાં છે અને રોડ ઉપર જે વીજ થાંભલા હતા, જે વીજ વાયરો તેની ઉપર લાગેલા છે અને વીજ થાંભલા દૂર કર્યા વિના જ સાઈડમાં હટાવ્યા વગર આ સીસી રોડ ભરી દેવામાં આવે છે, જેના કારણે વીજ થાંભલા રોડની વચ્ચોવચ હોવાના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, નાના મોટા અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના રેલવેની એજન્સી દ્વારા આ ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે તેના કારણે આ વિસ્તારના લોકો અને વાહન ચાલકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને જે જવાબદાર ખાનગી એજન્સી છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
જી, આભાર આ માહિતી માટે.